હતા એમ.
એવું.
અને જો મસ્તના ઢોસા બને છે આપણા, બે લોઢી ચાલુ છે, કેમ કે અમે બધા જણ જાજા એટલે એક લોઢીએ તો ફટાફટ પતે નહીં.
હમ. હમ.
એટલે મમ્મીએ છે ને જામફળનું શાક બનાવ્યું છે. તમે કોમેન્ટ કરજો, કોઈએ જામફળનું શાક ખાધું છે? મેં તો ક્યારેય નથી ખાધું.
અમે ગામડે ગયા હતા ને ત્યાં ખાધું હતું તો ભાવ્યું હતું એના પપ્પાને, એટલે આજે બનાવ્યું છે. ખબર નહીં એવું બને છે કે નહીં, ત્યાં બહુ ભાવ્યું છે.
હા, તો મૂકીશું.
એટલે અમે ટ્રેન ચૂકી ગઈ ને તો મામી અત્યારે એવું કે કાલે જોઈએ કેટલા વાગે.
ખબર.
પણ કાલે તો ગાઈઝ જે થાય એ પહોંચવાનું જ છે. મીતને જગાડવાના છે અને જો મીત હોઈ ગયા ને તો કાલે એમની વાત છે. તો ગાઈઝ જો મમ્મીએ કેમેરો ચાલુ કરી દીધો છે આજ તો. અને મમ્મી જો, મમ્મી દેખાય? મમ્મી ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ આફ્ટરનૂન થઈ ગઈ છે, કેમ કે બપોર થઈ ગઈ છે, અત્યારે 12:30 થઈ ગયા છે. વ્લોગ આજે મેં બહુ મોડો ચાલુ કર્યો હતો, કેમ કે હું ભૂલી ગઈ હતી. અને ગાઈઝીસ અહીંયા જો મમ્મી શેનું શાક બનાવો છો?
જામફળનું.
તો ગાઈઝીસ અહીંયા મમ્મીએ છે ને જામફળનું શાક બનાવ્યું છે. તમે કોમેન્ટ કરજો, કોઈએ જામફળનું શાક ખાધું છે? મેં તો ક્યારેય નથી ખાધું.
અમે ગામડે ગયા હતા ને ત્યાં ખાધું હતું તો ભાવ્યું હતું એના પપ્પાને, એટલે આજે બનાવ્યું છે. ખબર નહીં એવું બને છે કે નહીં, ત્યાં બહુ ભાવ્યું હતું એને.
કોના પપ્પાને?
તારા પપ્પાને એટલે તારા સસરાને, એટલે મારા હસબન્ડને, મારા મિસ્ટરને.
હા, ઓકે, હા, એના પપ્પાને. એમ કીધું કોના પપ્પાને?
અમારે તમારા જેવું ના હોય, નામ દઈ દઈને બોલાવીએ, એટલે અમારે એના પપ્પાને, લાલ્યાન પપ્પાને, ટીનિયાન પપ્પાને એવું કહેવું પડે.
હા, ઓકે, એમ કહેવાય.
નકર અમારા સાસુ જોવે ને તો એવું કે એ પતિનું નામ ના દેવાય, એની ઉંમર ઓછી થઈ જાય એવું કે. એટલે હવે તો ફેશન છે એટલે ચાલે, બાકી પહેલા એવું કહેતા હતા.
હવે ફેશન નહીં, પણ હવે મતલબ તો શું કેવું, અમારે તો કોઈ છે નહીં, તો શું કેવું? તમે તો એવું કહો તારા અમારે તો કોઈ છે નહીં.
અજી સુનતે હો.
હજી સુનતે હો માં તો એ સુને જ નહીં, એમ જ કેવું પડે મીત તો જ સાંભળે. ગાઈઝ અહીંયા પૂછું મમ્મીને, જામફળના શાકમાં છે શું શું નાખ્યું તમે મમ્મી?
પહેલા રાઈ જીરાનો વઘાર કર્યો, મરચું, મીઠું, હળદર, ધાણા જીરું, અને થોડુંક ચડી જશે ને એટલે ગોળ નાખીશ.
ઓલરેડી ગળ્યું હોય તોય ગોળ?
ખાટું લાગે છે ચાખ. હવે ખટાશ પકડી ગઈ છે એટલે ગોળ નાખીશું ને એટલે કેરીનું શાક ખાતા હોય ને એવું લાગશે.
ઓકે, હજી કાચું છે, ચડવા દેવાનું.
હમ.
ચલો તો ગાઈઝ જો અત્યારે હું ને મમ્મી બંને જઈએ છીએ રીલ્સ ઉતારવા માટે, મતલબ માસીને ઘરે કામ છે એટલે, અને પપ્પાને ટિફિન આપવા જઈએ છીએ. મમ્મી બહુ દિવસ પછી ગેરેજે આવે છે ને, યાદ નહીં ગેરેજે હમણાં બહુ ટાઈમ થઈ ગયો.
હમ.
ચલો તો ગાઈઝ જો મમ્મીએ કેમેરો ચાલુ કરી દીધો છે આજ તો. અને મમ્મી જો, મમ્મી દેખાય? મમ્મી આ ચાલુ એક્ટિવાએ કેમેરો ચાલુ કરી દીધો હતો. હવે આ ડબલ ક્લિક કર, ત્રણ વાર ક્લિક કરીએ ને એટલે ફરી જાય. વિડીયો ઉતારતા ઉતારતા મમ્મી જાય છે પપ્પાના ઘેરે.
અમે દુકાને પહોંચી ગયા છીએ અને ભૂખ લાગી છે બરાબર, એટલે હવે જોઈએ.
હા હા, ગુસ્સો ગમતી. મમ્મી જો અહીંયા બધું લઈને પપ્પાને ટિફિન આપવા જાય છે. બહુ દિવસે ગેરેજે આવ્યા છે મમ્મી. બદલાઈ ગયું ગેરેજ કે એવું ને એવું જ છે? તમે તો મેચિંગ કરીને આવ્યા પપ્પા. અરે હવે સેલિબ્રિટી થઈ ગયા છે એટલે ગેરેજ આવતા નહીં મમ્મી, નકર તો આવે નહીં. સેલિબ્રિટી થઈ ગયા એટલે ગેરેજે નહીં આવતા ને તમે.
તોય નથી આવતી હવે ઘેરે છે. અમારું
તો ચલો ગાઈઝ, હવે અમે જઈએ છીએ જયશ્રી માસીન ઘરે અને ત્યાં આગળ જઈને વિડીયોઝને એવું બનાવવાનું છે, તો જઈએ. તો ગાઈઝ જો અત્યારે આપણે લોકો પહોંચી ગયા છીએ જયશ્રી માસીન ઘરે, હું અને મમ્મી બંને.
ઊંઘ બગાડવા.
હા, અને ઊંઘ બગાડવા. જો કેવું બોલે, એમની બેન આવી હોય તો આવું કહેવાય? આવું કહેવાય? કોઈને ખબર નહીં પડતી.
ના ના, બધું કહેવાય, એ મોડા ઉઠે એટલે.
તમે મોડા ઉઠો મમ્મી? હે જો તો આ એમનો સાથ આપે, કઈ મોડા નહીં ઉઠતા, પણ કહેતા નહીં, બેન બેનનો જ સાથ આપે, બેન બેનનો જ સાથ ના.
એટલે વહેલા તો 5 વાગે, 6 વાગે નહીં ઉઠતા, 7 વાગ્યા પછી ઉઠીએ છીએ. હા, અમે 5 વાગે ઉઠીએ છીએ.
એટલે હુઈ જ જવું પડે ને ઘડીક. હુઈ જાવ, જાવ તમ તાર વાંકીને હુઈ જ જાવ, અમે અમારું કામ કરી લઈશું.
2 થી 2:30 નો ટાઈમ. ના, હવે પૂરું પૂરું હવે.
2 થી 2:30 જ સુવો છો ને, બરોબર ટાઈમે આવ્યા અમે તો.
હા, તો વાંધો નહીં, 2:30 5 થઈ.
હા, 2:30 5 થઈ, 5 મિનિટ જાજુ હુવા દીધા.
ત્રણ સુતી હતી ને, હા પણ ના સુતી હતી ને તો એ ક્યારની મને આજ ઊંઘ જ નહીં આવી.
ના ના,
આયા આયા બે વાર મેં સાયલેન્ટ કર્યો હતો ને તે ફોન જોયો.
એવું ખબર હતી આવવાના છીએ એટલે. ચલો તો ગાઈઝ જો અમે લોકો તો હવે કેવું કર્યું ખબર, ખાવાનું બાકી હતું તો હવે રોટલીને લોટ લઈને ભેગા આવ્યા છીએ અને ખાવાનું બાકી છે. જામફળનું શાક બનાવ્યું છે, જામફળનું શાક ને રોટલી ખાઈ લઈએ પછી આગળ.
એટલે આને જવાનું છે ને, એટલે પેલા બેન આવે ને ત્યાં સુધી જ બનાવી દઈએ ફોન વાળા બે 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 રોટલી ખાઈશું.
તો ગાઈઝ જો અત્યારે મમ્મીએ માસીને ઘરે આવીને રોટલી બનાવી અને જો આ જામફળનું શાક છે, જામફળનું, અને માસીને ટેસ્ટ કરાવીએ છીએ. માસી છાશ બનાવે છે, એમણે થેપલા બનાવ્યા અને 2:30 વાગે અમે હવે જામફળનું શાક ને રોટલી ખાઈશું. જામફળનું શાક બિચારું બન્યું હતું ભાવદીપ પાર્કમાં અને ખાધું મહાદેવનગર આવીને. ચલો ખાઈ લઈએ. અને મમ્મીને છે ને આવી બધી ડીશો બહુ ગમે જો, એટલે ડીશો આવી કાઢીને ખાવા બેઠા. એક જ બગાડો, બધી નહીં બગાડવી, માસીને વાસણ ઉટકાઈ ગયા.
ધોઈ દઈશ હું.
હું આને આપણે બે એકમાં ખાઈ લેશું. છાશ બનાવે માસી. તો ગાઈસ ચલો જમવા. 2-2:30 વાગે.
દો તેરા.
દો મેરા, દો તેરા, તીન મેરા, તીન માસી કા, દો તેરા, તીન મેરા.
મેરા. દો માસિકા તેરા.
તો ગાઈસ જો અત્યારે અમે ભગવાન આપણી જોડે આવું જ કરે. અમે હજી વાત જ કરી. માસી ઘરેથી આવીને જો અમે ફટાફટ એક એડ શૂટ કરવાનું હતું એ કરી દીધું. અને અમારે રીલ શૂટિંગ તો આજ કાંઈ બહુ થઈ નથી, કેમ કે યાર બધું અટવાઈ જાય છે. એક તો સુરત જવાનું, બધું કામ બાકી અને એન્ડ કંઈ જ કામ નહોતું અને એન્ડમાં બધું એટલા બધા કામ આવી ગયા છે ને કે હવે દોડા દોડી થશે. અને અમે પહોંચી ગયા છીએ અત્યારે અલગ અલગ ઘર લાગતું છે. આમ થોડુંક થોડુંક સેમ જ છે, અમારા ફર્નિચરનો કલર થોડોક થોડોક સેમ છે, પણ અમે છીએ અત્યારે મામાના ઘરે. હેલો મામી, જય ખોડિયાર. આમ તો જો મામી મામા જોવાની
ના જો નણંદને ખાવાનું કીધું.
અમને ખાવાનું
તો
દિવાળીનું અમને એકને જ કીધું.
પછી
વારા પરથી તો પછી બધા આવશે તોય અમે તો આવીશું.
આપણે જ પરમેનન્ટ છીએ.
એટલે એ લોકો આવે ત્યારે અમે તો આવીશું.
આપણે તો એમનું મશીન ધોવા આયા હતા.
જો મામી શું બનાવે છે? ઢોસા બન્યા છે, ઢોસા. તો ઢોસાની પાર્ટી છે.
જીજાજીને ભાવે ને.
હા, જીજાજીને ભાવે એટલે જોયું, અહીંયા જીજાજીને ભાવે મમ્મી.
હા, તો એવું જ હોય, જમાઈનું જ જોવું પડે.
જમાઈ રાખવા પડે, નકર કે છોડી પાછી મૂકી જાય તો જમાઈ
હા. રાખવા જ પડે, સાચી વાત છે.
સારું છે. અને અત્યારે ચલો હું ઢોસાની મમ્મી થોડી તૈયારી કરાવું, પછી ચટણી ને બનાવી પછી આવે.
જો અહીંયા જમવાનું થઈ ગયું છે અને મામા ને મમ્મી બે બેહી ગયા છે. બીજા આગળ બધા ખાઈને જતા રહ્યા અને હું અહીંયા આવ્યો છું અત્યારે. શું બનાવ્યું કીશું?
ઢોસા બધાને ખબર જ છે ઢોસા બનાવવાના હતા એમ.
એવું?
અને જો મસ્તના ઢોસા બને છે, આપણા બે લોઢી ચાલુ છે, કેમ કે અમે બધા જણ જાજા એટલે એક લોઢીએ તો ફટાફટ પતે નહીં, એટલે બે લોઢી ચાલુ કરી દીધી છે. મસ્તના ઢોસા બને છે. તમે જોયું એમ મામાને લોકો તો બધા જમવા બેસી જ ગયા છે. હવે બસ મીત, હું ને મામી બે જ ત્રણ જ બાકી છીએ, હે ને? હવે આ બને એટલે મીત પણ બેસી જશે, હે ને? તો ગાઈસ જો જમી લીધું છે અને જમીન ફ્રી થઈ ગયા છે અને મસ્ત ઢોસા બન્યા હતા આજે.
આજ બહુ ખવાઈ ગયા નહીં?
બહુ ખવાઈ ગયા, ત્રણ ખાઈ લીધા, ત્રણ આખે આખા. અને બસ જો હવે જઈએ છીએ મામીને બાય બાય કહીને. હવે
મારું બાય બાય કરું.
હા, કર દે કર દે. અને હવે ના મામી, બોક્સ અહીંયા પડ્યું રહેવા દે.
આમાંથી હવે કઈ લેવાનું છે?
તો ગાઈસ, જો અત્યારે મમ્મી એમનો સામાન પોટલા ને એવું ભરે, બધું જે છૂટું છવાયું પડ્યું હોય.
આપણે તો એક લઈએ છે ખાલી. પાવડર મિલ ગયો મસ્ત.
અને બા હમણાં મારું એક તો ઓલરેડી મેં દૂધ લઈ લીધું હતું, બીજું લઈને આવતા હતા. બે દૂધ લઈને હું જતી રહેત તો મામી હવારમાં રાડા રાડા, દૂધ ક્યાંય ગયું? પણ તોય મળત નહીં, ખબર ન પડે તે રીતે, કેમ કે એમને તો એવું જોઈએ કે મને મારું આપ્યું.
મામીને ખબર જ પડી જાય કે આ છે ને પપ્પા લઈ ગયા હશે ને કિસ્સું લઈ ગયા.
પણ એમણે જ દીધું, એમણે જ દીધું. આ પેલું તો પેલું શ્રીખંડના ડબ્બા હાર તો લીધું, ઈ તો એમને ખબર હતી.
કિસ્સું તો તું જ દેવા એમ કેતો હતો. પપ્પા તમને યાદ નહીં, તમે જ લઈ ગયા હશો.
એવી તો નહીં જોતી હજુ.
ના, એટલું મારાથી તો આજ માંડ માંડ બોલાય. એ જયશ્રી નું
વિડીયોમાં નહીં બોલીએ કઈ.
એમને આ તો કહું છું, પપ્પા ઓડિયો બોડિયો પપ્પા ભરાઈને પપ્પા તમે જ લઈ ગયા છો, તમને કશું યાદ જ નહીં રહેતું.
પપ્પા એવું જ કરતા હોય.
હા, એટલે જ કહું છું, તમને કશું યાદ જ નહીં રહેતું એમ.
ચલો ગાઈસ, અત્યારે આપણે ઘરે જઈએ. હજી મારે પેકિંગ કરવાની છે. અરે રાત્રે 10 વાગ્યા છે, સવારે 4:30 વાગે અમારે સ્ટેશન પહોંચવાનું છે. જોઈએ હવે પેકિંગ કરી દઈએ ફટાફટ.
સારું ને મને ખબર બબર લેતા રહેજો.
સ્ટેશને પહોંચીએ, જોઈએ કેટલા વાગે.
પહોંચી જ જઈશું. આમને અમારી ટ્રેન ચુકાવી જ દેવી હોય. ગઈ વખતે અમારી ટ્રેન છૂટી ગઈ હતી, એટલે આમને એવી એમને એવી ખુશી મળે, જો કેટલા ખુશ થાય.
તમારા લીધે
એ વિલાસોરા જાય કેટલા વાગે જાય?
તો ગાઈસ, ત્યારે અમારી ચૂકી ગઈ હતી ટ્રેન,
ઘડિયાળ જોવાની પડે.
હા, તો મૂકીશું હવે.
એટલે અમે ટ્રેન ચૂકી ગઈ ને તો મામી અત્યારે એવું કે કાલે જોઈએ કેટલા વાગે. પણ કાલે તો ગાઈસ જે થાય એ પહોંચવાનું જ છે. મીતને જગાડવાના છે, અને જો મીત હુઈ ગયા ને તો કાલે એમની વાત છે, જો એ હુઈ ગયા.
ટોમ એન્ડ જેરી જેવો તારો મારો ઝઘડો ચાલુ. ટોમ એન્ડ જેરી ઘરમાં રોજ ટોમ એન્ડ જેરી ચાલતું હોય.
પણ જો મીત હુઈ ગયા ને કાલે તો વાત છે. એને જવાબદારી લીધી છે અત્યારે આખા દિવસનું.
અમારે અમારે ચાર્લી ચેપલિન જેવું ચાલતું હોય.
મૂંગી ફિલ્મ નહીં, એક હસતા હોય ને એક મૂંગા બેહી રહ્યા હોય, વાતો એક ના થાય પણ હસા હસી થતી હોય.
અને ગાઈઝ, અમારે તો મતલબ સવારમાં જો મીત હુઈ ગયા, જો અડધે સુધી જાગશે 2 વાગે ને 2 વાગે એનો ઊંઘ આવી ગઈ તો પૂરું.
હા, ક્યારે બાપુ આવ્યો હશે.
પણ હું અલાર્મ મૂકી જ દઈશ 4-5, એટલે ચિંતા નહીં.
4 5
4
5 વાગ્યા મૂક દે
એલાર્મ 4-5 મૂકવાય,
5 નહીં, 5 નહીં વાગે, 5 વાગ્યાનું
3 વાગ્યાનું.
4 5 એલાર્મ.
અલાર્મ,
4-5 ઘડીએ ઘડીએ વાગે, ઘડીએ ઘડીએ વાગે, બંધ કરીને હુઈ રહેવાનું, બંધ કરીને.
4-5 અલાર્મ, 5 વાગ્યાનું નહીં.
પણ એમાં શું થાય ખબર છે? બંધ કર દો, હજુ બીજું વાગશે, બંધ કર દો, હજુ બીજું વાગશે, એમાં છેલ્લો બંધ કરીને હુઈ જાવ.
હજુ બીજું વાગશે. ના, તો કહું ઉઠવું હોય તને ઉઠાડીશ તમ તારે.
ના ના, 4 વાગે તમારે શું કામ ઉઠવું હોય? પણ એ તમને ઊંઘ ના. ના ના, એ તો અમે જવાબદારી ન લેતા શીખીએ, ઉઠવું તો પડે જ ને. એટલે અત્યારે મારે બીજું કાંઈ નહીં, હવે બેગ ભરીશ ને એટલે 1 વાગશે મારે. એટલે 1 વાગે ને એટલે સારું ઊંઘ એવી આવી જાય ને મીઠી.
10 થી 1 કેટલા 3 કલાક બેગ ભરતો થાય તાર.
થાય જ ને યાર, 15 દીના કપડાં લેવાના, બેગ
હારા
પણ તો 3 કલાક ના હોય.
લેવા, પછી બેગમાં સ્વેટર બધું યાદ કરી કરીને મૂકવાનું, સવારમાં પહેરવા જોઈશે એને કાઢી.
એ અહીં જશે એટલે એના ડુમસ જવાનું હશે, ઓલા કન જવાનું હશે, ઓલા કન જવાનું હશે.
બધાના અલગ અલગ કપડાં હોય.
હિરલ જોડે જવાનું હોય, એના મેચિંગ હોય.
કઈ નહીં ગાઈસ, સારું મામી. તો ગાઈસ, અત્યારે જો અમે જઈ રહ્યા છીએ ફાઇનલી હવે, અને બસ મળીએ હવે આગળ ઘરે જઈને. બાય બાય ખોડિયાર.
ખોડિયાર.
જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર બા.
સવાર 5 વાગે, સવાર 5 વાગે મળીએ.
શું કહો છો?
સવાર 5 વાગે
ફોન કરજો કરજો તમ તારે, અમે બે ગયા ગયા.
5 વાગે નહીં તો ભાઈ.
ફોન કરવાનું સવારે. 4 વાગે ઉઠાડી દેવાના.
6 વાગે, તમે 6 વાગે તો કરજો.
જો અહીંયા નકુલ ઉપર છે, ભણવા બેઠો છે. શું કે ભાઈ,
ઓલું ડાયરેક્ટ જોયું નહીં, મામા બોલે ને તરત ઉપાડી બોલો.
કાલ ટેસ્ટ ટ્યુશન માટે ભણવું તો પડે.
ટ્યુશનમાં ટેસ્ટ છે? ભણો ભણો.
હા, મેં જોયું જોયું, અભી હાલત જોયું.
એવું લાગે છે કે
બોલો.
ડિસેમ્બરમાં મળીએ આપણે.
સારું, બાય.
બાય. મને મિસ કરે તો ફોન કરજે.
છેક ડિસેમ્બરમાં આવીશ તું?
હાસ તો.
મને
કઈ ડેટે વહેલા એ કહો.
તને જ્યારે યાદ આવે ત્યારે ફોન કરજે એમ કહું છું.
અરે પણ તમે આવશો કઈ ડેટે?
તાર બર્થડે દિવસે.
ગાઈસ, થાકી ગઈ હવે હું. જુઓ ને, બધું પેક થઈ ગયું છે ફાઇનલી. કેટલા બિસ્તરા થયા, કેમ કે વેકેશન છે મારે હવે. બધાનું વેકેશન ક્યારનું ચાલુ થયું હતું, મારું હવે ચાલુ થયું છે, તો હું હવે જઈશ. અને બહુ થાકી ગઈ છું. 1 વાગી ગયો છે, સવારે 3 વાગે ઉઠવાનું, મતલબ 2 જ કલાક સુવાનું, ઓલું બપોરે સૂઈએ ને એવું, તો બહુ જાજી ઊંઘ ન આવે ને એના માટે મીત જાગે છે. બધા હું એ હવે વ્લોગ એડિટ કરવાના છે, મતલબ એવું કે
હવે એડિટિંગ ને રીલ્સ ને એવું બધું એડિટિંગ કરીને મૂકી દઈએ ને 2 દાડા હવે ફરવું હોય શાંતિથી તો.
હા, ચિંતા નહીં.
કારણ કે અમે આશ્રમે ગયા હતા ને ત્યારે ખબર પડી ગઈ હતી કે ભાઈ નેટવર્ક ના આવે તો બહુ લોચો થઈ જાય.
એટલે છે ને હવે અત્યારે અમે લોકો એવું વિચારીએ છીએ કે બસ મસ્ત આરામથી રહી શકીએ, મમ્મી પપ્પા સાથે થોડોક ટાઈમ સ્પેન્ડ કરીએ, એટલે રીલ્સને એવું એડિટિંગ કરી દઈએ, વ્લોગ અત્યારે જ મિત એડ કરી દે છે. અને બસ હવે આ વ્લોગને હું અહીંયા એન્ડ કરું છું અને કાલથી અમારા સુરતના વ્લોગ સ્ટાર્ટ થવાના છે મસ્ત મજાના, તો તમે અમારા વ્લોગ્સ જોવાનું ભૂલતા નહીં. આવતીકાલે મળશું નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.